ખેડા જિલ્લામાં ગઈકાલે સાંજે આવેલા વાવાઝોડા અને ભારે વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. વીજળીના કડાકા ભડાકા સાથે આવેલ કમોસમી વરસાદે ઠેર ઠેર વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ખેતરોમાં ઊભો બાજરીનો પાક જમીનદોસ્ત થઈ ગયો છે. વરસાદમાં પલળી જવાથી બાજરીની ગુણવત્તા ઘટી છે. આના કારણે ખેડૂતોને સારા ભાવ મળવાની આશા ઘટી ગઈ છે. તો કોઈ ખેડૂતને મશીનથી કાપેલી બાજરીનું ઘાસ પણ વરસાદમાં પલળી જવાથી નકામું થઈ ગયું છે. હવે આ ઘાસચારો પશુઓને પણ ખવડાવવા લાયક પણ રહ્યો નથી. એક અંદાજ મુજબ દરેક વીઘા દીઠ ખેડૂતોને 8થી 10 હજાર રૂપિયાનું નુકસાન થયું છે. તો બીજી તરફ કેટલાક ખેડૂતોના આંબાવાડીથી કેરીઓ વાવાઝોડાને કારણે ખરી પડતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. 2024ના વર્ષમાં પણ માવઠાથી ખેડૂતોની કફોડી સ્થિતિ થઈ હતી. તેના મારથી હજી ધરતીપુત્રો બેઠા થયા નથી, ત્યારે 2025માં પણ માવઠાને લઈ ફરી એકવાર ખેડૂતોના મોંમાં આવેલો પાકનો કોળિયો છીનવાઈ ગયો છે.
ઝાખેરના રહીજીભાઈ મહીજીભાઈ, ઠાસરા તાલુકાના.
ખેતરમાં શું કરેલું છે?
ખેતરમાં બાજરી કરી છે સાહેબ.
કેટલા વીઘા?
3 વીઘા છે અને બીજી પેલી બાજુની છે.
વીઘે કેટલો ઉતારો, કેટલો ખર્ચો આવે છે?
વીઘે તો સાહેબ અત્યારે તો ખર્ચો ડીઝલ જ મોંઘું પડી જાય એટલે મોંઘું તો પડે જ ને.
નુકસાન કેટલું છે?
નુકસાન તો 10-15 હજારનું તો આ ખેતર 3 વીઘો એકલું જ પડે.
આવું કેટલા ખેડૂતોને નુકસાન છે?
આવો તો સાહેબ આટલા બધાને આવે પાના રેટ ફાટકેથી મળીને બધાને નુકસાન છે.
શું કરેલું છે ખેતર?
બાજરી હોય, તમાકુ છે, એવું બધું છે, પણ બાજરીનું નુકસાન વધારે છે અને ઝાડવાનું નુકસાન વધારે છે.
કયા ઝાડોને નુકસાન?
આ ઓબા છે, બીજા સુબાવર છે, એવા બધા.
સરકારને શું કહેશો સહાય માટે?
સહાય માટે સાહેબ એમ સાહેબ જે તમે મળે આલે એ ખરું, બરોબર, નુકસાન છે વધારે.
ક્યાંના ખેડૂત છો આપ?
ઝાખેરના ખેડૂત છીએ સાહેબ, ઠાસરા તાલુકામાં આવી જાય છે બધું.
શું કર્યું હતું ખેતરમાં?
બાજરી.
કેટલા વીઘા ખેતરમાં બાજરી કરેલી?
3 વીઘા બાજરી બીજી સાઈડમાં છે સાહેબ. ઘણું નુકસાન તો ઘણું છે, સહાય જે આલે એ ખરું સાહેબ.
વીઘે કેટલાનું આમ તમારે ખર્ચો આવે છે?
10-15 હજારનો તો ખરો ને સાહેબ વીઘે.
અહીં કેટલા ખેડૂતો છે?
અહીં 100-150 ખેડૂત છીએ આટલામાં ને આટલામાં.
સરકારને શું કહેશો?
100-150 ખેડૂત છીએ સાહેબ. નુકસાન ઘણું થયું છે, ઢોરને ખવડાવવાનું કશું રહ્યું નહીં.
કનુભાઈ રાવજીભાઈ,
કનુભાઈ, તમે ક્યાંના ખેડૂત છો?
ઠાસરા તાલુકામાં ઝાખેડ ગામમાં.
તમે ખેતરમાં શું વાવ્યું છે?
બાજરી વાવી છે.
શું નુકસાન?
બાજરીનું નુકસાન વધારે થયું છે.
ગઈકાલે જે વાવાઝોડું આવ્યું અને વરસાદ પડ્યો છે, આવું કેટલા ખેડૂતોને અહીં નુકસાન છે?
લગભગ અહીં તો આ રેલવેથી તે આટલા લગી લગભગ 25 એકર જેટલું તો નુકસાન હશે.
અને ગામમાં કેટલા ખેડૂતો હશે?
ખેડૂતો તો સાહેબ બહુ છે એ બાજુ.
તો બાજરીનું સામાન્ય આમ કેટલું બધાએ વાવેતર કરેલું છે?
હા, બાજરીનું વાવેતર વધારે છે.
બીજું કોઈ નુકસાન છે?
આ અમારા આ ઝાડો પડી ગયો છે, કેરી હતી તે બધી નીચે પડી ગઈ છે.
ઢોરો માટે શું કહેશો?
ઢોરા માટે ખાવાનું રહ્યું નહીં, પછી શું કરીએ?
સરકારને શું કહેશો?
સરકારને અમને લાભ આપો, સરકાર આવી રીતે સહાય આપો.
ગેમાભાઈ મંગળભાઈ.
ગેમાભાઈ, ક્યાંના તમે વતની છો?
હું ઠાસરા તાલુકાના જાખેડ ગામનો વતની છું.
આપણો શું ધંધો કરો છો?
ખેતીનો ધંધો કરીએ છીએ અમે.
ખેતીમાં શું કરો છો?
ખેતીમાં અત્યારે 3.5થી 4 વીઘા બાજરી થયેલ છે મારે, અને બાજરીની અંદર આ વાવાઝોડાની અંદર ઘણું નુકસાન થયેલું છે મોટું.
કેટલા ખેડૂતોને આવું નુકસાન હશે?
ગામની અંદર 101 ખેડૂતોને આવું નુકસાન થયેલું હોય એવી શંકા છે અમને.
સરકારને શું કહેશો?
સરકારને એવું કહેવું કે અમને આ જે કંઈ નુકસાન થયું એનું વળતર આપે તો અમને થોડો ફાયદો થાય.
વીઘે કેટલો ખર્ચો આવે છે?
વીઘે 10,000 રૂપિયા ખર્ચો આવે છે બાજરીમાં.
ગોરધનભાઈ.
ગોરધનભાઈ, ક્યાંના રહેવાસી છો?
અમે ઠાસરા તાલુકો ઝાખેડ ગામના રહેવાસી છીએ. ડાકોરની બાજુમાં આવ્યું અમારું ગામ. અમારે બાજરીનું નુકસાન છે.
એટલે ખેડૂત છો આપ?
હા હા.
કેટલી આમ બાજરીનું નુકસાન હશે?
અમારે 2 વીઘા જેવી બાજરી અત્યારે હાલમાં તો છે, પણ પાણી લગભગ અમે આમથી આમ કરીને લાવીને પકવી છે અને અત્યારે વરસાદમાં બધું નુકસાન થયું છે અમારું.
કેટલા હજારનું નુકસાન હશે?
એટલે 20-25-30 હજારનું નુકસાન તો સાચું આમ સામાન્ય 2 વીઘા બાજરી એટલે.
અહીંના કેટલા ખેડૂતોને નુકસાન?
અહીંના તો લગભગ બધા બહુ જ ખેડૂતો છે અમારે. અને આ તો તમે અત્યારે મારે એકલાનું જ છે અહીંયા આગળ, તમે હવે બીજા બહુ ખેડૂતો છે.
સરકારને શું કહેશો?
સરકારે અમારી પર ભરોસો કરો તો સારું છે એમ.
એટલે શું ભરોસો કઈ રીતે?
એટલે ભરોસો એટલે કંઈક પૈસા પૈસાની કંઈક સહાય કરે અમારી પર, બરાબર. બીજું તો શું કહીએ અમે.
Nikhil Bhatt, Divyang news, Kheda.